તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર બપાડાના પાટિયા પાસે આવેલ જય જનની વિદ્યા સ્કૂલ બપાસરા ખાતે આજે સત્તરસો બાળકોએ સુંદરકાંડ કરી અને ઇતિહાસ રચ્યો છે. ધોરણ દસ અને બારના બાળકોને બોર્ડની પરીક્ષા અગિયાર તારીખથી શરૂ થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતના એસએસસી અને એચસી એસસીના બાળકોને પરીક્ષામાં શ્રેષ્ઠ સરળ સફળતા માટે મળે એ હેતુસર હનુમાનજી દાદાની ઉપાસના સત્તરસો બાળકોએ કરી. આ સુંદરકાંડ પિસ્તાલીસ મિનિટ સુધી ચાલ્યો હતો અને તે સમય દરમિયાન બધા જ બાળકોએ પોતાની ભાવના છે તે વ્યક્ત કરી અને સુંદરકાંડનું પારાયણ સાથે કર્યું હતું. તેમજ શાળાના ધોરણ દસ અને બારના બાળકોને પરીક્ષામાં ભયરહિત રહેવું જોઈએ અને પરીક્ષા સમય કેટલા કલાકની ઊંઘ અને કેવું ભોજન લેવું જોઈએ, કેવા વિચારો રાખવા જોઈએ તેમનો સેમિનાર આપી બાળકોને ઉત્સાહ સાથે પરીક્ષાલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.